તો જોરદાર આપણે છે ને આવી રીતે પાપલેટ ઓરી દઈએ. આવી અમારા સેજલબેન મસ્ત ભાણું કરી રહ્યા છે.
હેલો ફેમિલી, આજે આપણે બનાવશે છે પાપલેટનું શાક. બધી પાપલેટ સો સો ગ્રામ ઉપરની છે. તમે જોઈ શકો કવડી મોટી મોટી પાપલેટ છે. આપણે આનું બનાવવાનું છે શાક. હાલો આપણે હારી કરી નાખીએ.
અને ફેમિલી છે ને આપણે ખાલી પાંચ નંગ જ લાવેલા છીએ અને આ છે ને હો હો ગરમ ઉપરના નંગ છે. જો ભાઈ સારું કરવાનું ચાલુ કરી દીધું છે. તો સૌથી પહેલાં તો છે ને ફેમિલી આપણે ઓલા ભીંગડા આવે ને પાપલેટમાં એ ઉખડી નાખવાના છે ભાઈ, મસ્ત મજાના.
આપણે છે ને આવી રીતની કંઈક પાપલેટ ભીંગવાની છે, તમે જુઓ. આપણે છે ને આવી રીતના પેલા છે ને ભીંગડા પાડવાની છે. આને આપણે છે ને એક પાપલેટ હારી કરી નાખી છે ને આપણે બીજી પાપલેટનું કામ ચાલુ કરી નાખ્યું છે હારી કરવાનું. આવી રીતના કંઈક ભીંગડા પાડવાની છે આપણે. આમાં છે ને જરી જેવા ભીંગડા આવે. આપણા મસબાની જ છે પાપલેટ, તાજા તાજી છે ને. આપણે પાપલેટ ધોઈ નાખી. આપણે છે ને કંઈક આવી રીતની પાપલેટ ધોવાની છે, તમે જુઓ. આપણે છે ને પાપલેટ ધોઈ નાખી છે. આપણે છે ને ફટાફટ આવી રીતનું છે ને ભીંગડા પાડી નાખી પાપલેટ બધીની. આપણે છે ને મસ્ત મસ્ત ભીંગડા પાડી નાખ્યા છે ને આપણે કટિંગ કરી નાખી પાપલેટને. આપણે છે ને કંઈક આવી રીતના પીસોળા કાપી નાખવાના છે. આવી રીતના કંઈક પીસોળા કાપવાના છે આપણે બધી પાપલેટના. આપણે છે ને એક બાજુ પીસોળા કાપી નાખ્યા છે ને આપણે બીજી બાજુ પીસ પીસોળા કાપવાના છે. આપણે છે ને આવી રીતની એક પૂંછડી છે ને આવે કાપી નાખવાની છે. હવે આપણે છે ને આનું માથું કાપી નાખીએ. આપણે છે ને આવી રીતનું એક માથું કાપી નાખવાનું છે.
હવે આપણે છે ને આ પૂંછડીમાં સારો કાઢી નાખી. આવી રીતે કંઈક સારો કાઢવાનું છે આપણે. માથામાં પણ આપણે આ સારો કાઢી નાખવાનું છે. સારો નકલી જશે ને આપણે મસ્ત મસ્ત ધોઈ નાખીએ. હવે આપણે છે ને આવી રીતનું એક પાપલેટનું કટિંગ કરી નાખ્યું છે ને આપણે ઘરે જઈને બટકા કરશું પાછા. આપણે છે ને ઘરે જઈને છે ને પાછા નાના બટકા કરશું, કેમ કે સાકુ હરખી હાલતી નહીં ને એટલે. પછી કંઈક આવી રીતનું કાપવાનું છે. એ આપણે ખાલી પીસળું કપાઈ જાય ને આપણે પૂંછડી કાપી નાખવાની છે.
તો ફેમિલી જો આ રીતનું છે ને તમે વસા વસ કાપજો ભાઈ, અને પછી છે ને માથાની અંદર આ રીતનો કંઈક સારો કાઢજો ભાઈ. સારો કાઢ નાખો ને તો તમને છે ને ખાવાની મજા આવે ભાઈ. અને ભાઈ તાજા થઈ પાપલેટ છે, લોહી નીકળે તો છે ને મસ્ત મસ્ત. પછી આ રીતનું કંઈક ધોઈ નાખવાની ભાઈ. અને જુઓ તમે ભાઈ ફેમિલી, આ કવડું મોટું બટકું શું છે, એટલે છે ને આને આપણે આ ઘરે જઈને બે બટકા કરશું ભાઈ. તો કવડું મોટું મોટું જબર છે. અને આ રીતની એક મોટી મોટી પાપલેટ છે. તો ચાલો આપણે છે ને આ રીતનું સારું કરવાનું છે, તો વિડીયોની અંદર બિના રહેજો, મજા આવશે. જો સેજલબેને ભાઈ બીજી પાપલેટ લઈ લીધી, બીજી નહીં ભાઈ આ ત્રીજી છે, સોરી સોરી ભાઈ ભૂલાઈ ગયું એટલે. અને ચાલો આપણે જો આ રીતનું કાપવાનું હોય. અને સાકું છે ને ફેમિલી સારી નથી ભાઈ, એટલે છે ને કાપવામાં થોડીક વાર લાગે, પણ કાંઈ વાંધો નહીં, આપણે છે ને ઘરે જઈને પાછા નાના બટકા કરી નાખીશું કોઈ તે કોઈ તે ભાઈ. કેમ પણ જો આ રીતનું કંઈક સારી થાય છે. તો ફેમિલી આપણે મસ્ત મજાના ઓળકા અહીંયા પીડ્યા છે ભાઈ, જોઈ શકો તમે. તો આ રીતના કંઈક ઓળકા છે અને બે ઓળકા છે ને ફેમિલી વીઆઈ ગયા છે. અને અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. અને આમાંથી હજી એક છે ને જાહે, આવડું આ ઓળકું છે ને એ ફેમિલી જાહે, આ છે ને એ નહીં જાય. અને આપણું સવજીભાઈ વાળું અને મારા કાકા વાળું વીજ્યું છે ઓલરેડી હાલમાં અત્યારે. અને હજી એક આવડું જાહે, કેવા થાય ખબર, પાણી હજી થોડાક થાય ને પછી જાય. તો ગાઈસ મસ્ત મજાની પાપલેટ હારી થઈ ગઈ છે. અને હવે જાશું આપણે અહીંથી ઘરે, અને ચાલો ઘરે જઈને મળીએ. તો ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા. અને જો આ રીતનું કંઈક આપણે છે ને નાના પીસ કરી નાખીએ, કેમ કે છે ને મોટા બટકા છે ને ભાઈ, એટલે જો આ રીતનું કંઈક મસ્ત મજાનું કપાય છે. તો કેવો બટકા છે આમ જો, તો ચાલો આ રીતના આપણે મસ્ત મસ્ત પીસ બનાવી નાખીએ. ક્યાં પણ હે ભાઈ, ચકાચક છે ને, જુઓ તમને ભાઈ મોઢામાં પાણી આવી ગયું છે ભાઈ. તો હવે આપણે સુધારશું મસાલો બધો. ડુંગળી, ટમેટા, લીલા મરચાં. સૌથી પહેલાં છે ને આપણે ગેસ જેગવી નાખીશું ભાઈ. હવે મેક્સું ફેમિલી આપણે તપેલું. તપેલામાં જવો એટલું મસ્ત કંઈક તેલ નાખી દીધું. તો ફેમિલી હવે નાખશું આપણે લીલા મરચાં, ડુંગળી અને ટમેટા. તો ફેમિલી હવે નાખશું આપણે નિમક. હવે નાખશું ફેમિલી આપણે હળદર. તો હવે નાખશું ફેમિલી આપણે મરચું. તો ફેમિલી હવે નાખવાનું છે આપણે થોડુંક એવું પાણી, કેમ કે છે ને મરચું બળે નહીં એ માટે. હવે છે ને આપણે થોડીક વાર આવી રીતે ગ્રેવી પાકવા દેવાની છે ભાઈ. તો મસ્ત ગ્રેવી પાકી ગઈ છે અને નાખશું હવે આપણે ફેમિલી પાપલેટ. મસ્ત મજાની કંઈક પાપલેટ છે આ રીતની, જો ભાઈ. તો જોરદાર આપણે છે ને આવી રીતે પાપલેટ ઓરી દઈએ. કેવી છે કમેન્ટ કરી નાખો. અને હવે છે ને આપણે હલાવવાનું છે ભાઈ. જો આવી કેમ પણ હવે મસ્ત મસ્ત. હવે છે ને આપણે થોડીક વાર આમને પાકવા દઈએ. તો એને મસ્ત મસ્ત આપણે આ રીતનું પાકવા દઈએ ઘડીક વાર. કેમ પણ એમ પાકે ને જોરદાર.
અને હવે નાખશું ફેમિલી આપણે જેટલું પાણી નાખવાનું હોય ને એટલે જરૂરિયાત પ્રમાણે પાણી નાખી દઈશું. તો ફેમિલી આપણે એટલું કંઈક મસ્ત મજાનું પાણી નાખ્યું હોય અને હવે છે ને આપણે ઢાંકી દઈએ. ચાલો હવે છે ને આપણે આમને પાકવા દઈએ મસ્ત મજાનું. ચાલો ફેમિલી, તો હવે છે ને આપણે ઉકાળવાનું છે ભાઈ. તો મસ્ત મજાનો એટલો રવો રાખવાનો છે. આપણું શાક કંઈક મસ્ત બની ગયું છે, જુઓ તમે. તો ચાલો હવે ઠરી જાય ને પછી હું તમને બતાવું કેવું બન્યું એમ. તો ફેમિલી તો આવું કંઈક મસ્ત મજાનું ભાઈ શાક બની ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે, હાવ તૈયાર. ને આવું કંઈક જોરદાર બન્યું છે. ચાલો હવે છે ને આપણે ભાણામાં લઈ લઈએ, પછી હું તમને બતાવું. જો દેખાવામાં તો આવું લાગે ભાઈ, ખાઈને ટેસ્ટ કરીને હું તમને કે કેવું લાગે. ચાલો સેજલબેન મસ્ત ભાણું કરી રહ્યા છે. તો ફેમિલી આપણું મસ્ત મજાનું ભાણું કરી રહ્યા છે સેજલબેન. ભાઈ સાહેબ જુઓ, હવાડા કાઢતું શાક છે એટલે કંઈ ઘટે જ નહીં. તો આ તો આવું કંઈક મસ્ત મજાનું છે કંઈક જમવાનું, અને સાથે ભાઈ ઘઉંના રોટલા. અને જો સેજલબેન એટલું કંઈક ખાઈ લીધું હોય તો આપણે એને પૂછી કેવું શાક બીનું એમ. કેવું શાક બીનું સેજલબેન?
મસ્ત.
તો ભાઈ મસ્ત મજાનું શાક બન્યું છે.